રાજકોટમાં શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ વિરોધ પ્રદર્શન કોંગ્રેસ આગેવાન મહેશ રાજપૂતની આગેવાનીમાં યોજાયું હતું. કોંગ્રેસ દ્વારા કર્નલ સોફિયા કુરેશી મામલે નિવેદન આપનારા મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહ અને રાજકોટના ભાજપના કોર્પોરેટર ચેતન સુરેજા સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
આ દેશની, આ ગુજરાતની દીકરી જે સૈન્યની અંદર આ યુદ્ધની પરિસ્થિતિમાં એક વ્યૂહરચનાની માહિર વ્યક્તિ તરીકે સ્થાપિત થઈ હોય અને એ દીકરી વિશે મધ્યપ્રદેશના મંત્રીમાં, સરકારમાં મંત્રી હોય એવા વિજય શાહ એવું કહે કે આતંકવાદી પાકિસ્તાનની આ બેન છે, ત્યારે આપણે શું માનવાનું કે જે દીકરી પાકિસ્તાન ઉપર હુમલા કર્યા હોય, પાકિસ્તાનને બરબાદ કરી નાખ્યું, એ દીકરીને તમે આતંકવાદીની બેન કહો છો? તમારો મતલબ શું છે? એટલે ભાજપની જે ડબલ નીતિ છે, બે મોઢાની નીતિ છે કે નરેન્દ્રભાઈ વાહ વાહ કરે અને બીજાએ ગારો દેવાની, આ પરિસ્થિતિ લાવવાની. રાજકોટના કોર્પોરેટર એવું કહે કે ચારસો પાર આપો તો પૂરું યુદ્ધ થાય, ત્યારે આ ચારસો પાર શું તમને દઈ તો તમે પૂરું યુદ્ધ કરો? તો આ rajkot ગુજરાતના જે નાગરિકો છે એની રક્ષા તમે મતો ઉપર કરશો કે તમને કેટલા મત આપ્યા એની ઉપર તમે એની રક્ષા કરશો, ત્યારે જ એની સેવા કરશો? ત્યારે આ કોઈ પણ સંજોગોમાં આ લોકોના રાજીનામા લેવામાં આવે અને નરેન્દ્રભાઈ મૌન છે તો એનું મૌન તોડે અને તાત્કાલિક સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટની માંગણી મુજબ એની ધરપકડ થવી જોઈએ.
સૈનિકો દ્વારા ઓપરેશન સિંદૂરને સંપૂર્ણ પાર પાડવામાં આવ્યું છે અને આ ટિપ્પણી કેટલી યોગ્ય?
આ ટિપ્પણી એક ટકો પણ યોગ્ય નથી. આ દેશના તમામ રાજકીય પક્ષો સાથે મળીને એમ કીધું હતું કે જે પરિણામ આવે એ આપણે સાથે ભોગવશું, પણ પાકિસ્તાનનો કે પાકિસ્તાનના આતંકવાદીઓનો ખાત્મો કરવાનો છે. આ દેશનો એક એક નાગરિક તમામ જાત નાત ભૂલીને સાથે ઊભો હતો કે આપણે યુદ્ધ કરવું છે, ત્યારે આવા આવી ટિપ્પણી કરીને આ દેશના સૈન્યનું મોરલ તોડવાની વાત છે, આ દેશના મુસ્લિમોનું મોરલ તોડવાની વાત છે, આ દેશના નાગરિકોનું મોરલ તોડવાની વાત છે. ત્યારે આની સામે તાત્કાલિક પગલાઓ લેવા હોય.